ખંભાતમાં ચાલીસ વર્ષ પહેલાં દૂર ગયેલો દરિયો ચાલીસ વર્ષ બાદ પુનઃ શહેર તરફ આગળ વધતા શહેરને બાદ કરતા ખંભાત દરિયાથી પટ ઉપર આવેલ ગ્રામીણ વિસ્તારમાં જમીનનું ધોવાણ થવા પામ્યું છે. ખંભાત એક પૌરાણિક નગરી અને નવાબી નગરી તરીકે ઓળખાય છે. ખંભાતનું નામ પુરાણોમાં પણ મળી આવે છે. ખંભાત એક પૌરાણિક બંદર તરીકે પણ ઓળખાય છે. ખંભાતના નવાબ તેમજ અંગ્રેજોના શાસન દરમિયાન ખંભાત વિશ્વ ફલકે ખૂબ મોટું બંદર હતું. આખા વિશ્વનો વ્યાપાર ખંભાતના બંદર ઉપરથી કરવામાં આવતો હતો. આ ખંભાતના બંદર ઉપર તે સમયે બોતેર દેશના વાવટા પણ ફરકતા હતા અને તે સમયે દરિયો ખંભાતથી ખૂબ જ નજીક હતો. પણ સમય જતાં કોઈ કારણોસર ખંભાતના અખાતમાં દરિયાઈ પાણીની સાથે ભરતી સમયે કાપ ઢસડી આવતા જે જગ્યાએ બંદર ધમધમતું હતું ત્યાંથી કાપ પુરાતા પુરાતા ખંભાતથી દરિયો સાતથી આઠ કિલોમીટર દૂર જતો રહ્યો હતો. ખંભાતનો દરિયો ચાલીસ વર્ષ બાદ ભૌગોલિક કારણો અને ગ્લોબલ વોર્મિંગ અને ખંભાતના દરિયામાં વધતા જતા તાપમાનને લઈ ખંભાતનો દરિયો એકાએક ખંભાત બાજુ પાછો ફરી રહ્યો છે. ખંભાતના દરિયામાં હાલ ભરતી ઓટ આવતા ખૂબ મોટા પ્રમાણમાં ખંભાતના દરિયાઈ પટ્ટી ઉપર આવેલ ગ્રામીણ વિસ્તારમાં જમીનની માટીની ભેખડો ધસવા માંડી છે. ખંભાતના દરિયાએ ચાલીસ વર્ષ બાદ પોતાનું સ્વરૂપ બદલતા ખંભાતનો જે દરિયો સાતથી આઠ કિલોમીટર દૂર હતો તેની જગ્યાએ હવે દરિયાઈ પાણી દરિયા કિનારે બનાવવામાં આવેલ પ્લેટફોર્મથી માત્ર ને માત્ર સાતસોથી આઠસો મીટર જ દૂર રહી ગયા છે. આવનારા દિવસોમાં જો આમ જ દરિયાઈ પાણી આગળ વધશે તો ખંભાતનો દરિયો ક્યાં જઈને ઊભો રહેશે તે કહેવું મુશ્કેલ બન્યું છે. ખંભાતના અખાતીય વિસ્તારમાં દરિયાઈ ભરતીને લઈ જમીન ધોવાણ થતું હોવાની વિગતો પ્રકાશમાં આવી છે. તાજેતરમાં જીઓલોજીકલ સર્વે હાથ ધરાયો હતો, જેમાં ખંભાતના અખાતમાં મળતી મહી નદી અને સાબરમતી નદીના ધોવાણથી અઢાર હજાર હેક્ટર જમીનને નુકસાન પહોંચ્યું હતું. તેમજ તાલુકાના સિત્તેરથી વધુ ગામોની દરિયા કિનારાની જમીન કોતરમાં ફેરવાઈ ગઈ હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી હતી. ખંભાત શહેર તરફ દરિયો આગળ વધતા ખંભાત નગરપાલિકા દ્વારા દરિયા કિનારે કોઈને ન જવા માટે સૂચના આપવા માટે સાઇન બોર્ડ પણ લગાવવામાં આવ્યા છે. ખંભાત શહેર પોલીસ દ્વારા દરિયા કિનારે સાગર રક્ષક દળના જવાનોને પણ તૈનાત કરવામાં આવ્યા છે.
તાજેતરમાં ખંભાતના દરિયા કિનારે ભરતીના સમયે ભેખડો તૂટે છે, નગરપાલિકાએ એક સાઇનબોર્ડ લગાડ્યા છે, શું કહો છો?
આણંદ જિલ્લાના ખંભાતના દરિયા કિનારે સાગર તટ રક્ષકના જવાનોએ અમારા ખંભાત નગરપાલિકામાં જાણ કરેલી કે ભાઈ, ભરતીના સમયે જે પાણીનો પ્રવાહ આવે છે ત્યારે ભેખડો ઘસી પડે છે. તો અમે ખંભાત નગરપાલિકાએ અત્યારે જે અહીં આગળ સહેલાણીઓ, ખંભાતના નગરના જે સહેલાણીઓ આવે છે એમની સાવચેતી અને સુરક્ષાના ભાગરૂપે અમે અહીં આગળ એ લોકોને સાઇન બોર્ડ લગાવ્યા છે, ત્રણ સાઇન બોર્ડ લગાવ્યા છે અને એ લોકોને નીચે જવાની ના પણ પાડી છે અને સાગર તટ રક્ષકોને અમે પણ એ લોકોને સૂચના આપેલી છે કે કોઈ પણ અહીં આગળ આવે એ લોકોને નીચે નહીં જવા દેવાના.
સર, તાજેતરમાં ખંભાતના દરિયામાં એક ફેરફાર જોવા મળે છે. ભરતીના સમયે પાણીનો પ્રવાહ જે દરિયા કિનારા પરની જે ભેખડો છે એને તોડી રહી છે.
હમ હમ રાઈટ રાઈટ રાઈટ
તમારા વિષય પ્રમાણે આમાં શું તમે શું કહેવા માંગો છો કે આની લાંબા ગાળાની અસરો શું?
ઓકે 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 બહુ જ એક કોમ્પ્લિકેટેડ, થોડો કોમ્પ્લિકેટેડ વિષય છે આ. ગલ્ફ ઓફ કેમ્બે જે કહેવાય છે, ખંભાતનું અખાત, જેને આપણે ગલ્ફ ઓફ કેમ્બે કહીએ છીએ અથવા ગલ્ફ ઓફ ખંભાત કહીએ છીએ, અને ત્યાં માનવ નિર્મિત ઘણી બધી પ્રવૃત્તિઓ થઈ રહી છે, કારણ કે ગુજરાત પોતે એક કોમર્શિયલ હબ છે, તો કોમર્શિયલ એક્ટિવિટી તો ઘણી થઈ રહી છે. અને સાથે સાથે ગુજરાતને બે અખાત મળેલા છે. ગુજરાતમાં કચ્છનો અખાત છે અને ખંભાતનો અખાત. તો એક વિષય એવો છે કે જે જીઓલોજી કહીએ છીએ આપણે અથવા ભૂસ્તરશાસ્ત્ર કહીએ છીએ. તો જ્યારે આપણે ખંભાતના અખાતની વાત કરીએ તો જીઓલોજી, જીઓલોજીકલ સબ્જેક્ટ અથવા તો ભૂસ્તરશાસ્ત્ર વિષય વિશે પણ ચર્ચા કરવી જોઈએ અને જે કોમર્શિયલ એક્ટિવિટી થઈ રહી છે અહીંયા એના વિશે પણ ચર્ચા કરી શકીએ. તો જો આપણે એવું કહેતા હોઈએ કે ભાઈ, અહીંયા આજુબાજુમાં જેટલા પણ ગામ છે અને ગામના લોકો સમુદ્રની જેટલા પણ રિસોર્સિસ છે અને એના પર નિર્ધારિત છે અથવા નિર્ભર છે, તો ઓબ્વિયસલી ગુજરાતમાં એટલી બધી કોમર્શિયલ એક્ટિવિટી થઈ રહી છે, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ છે અને મહાનગરો છે, એ બધા મહાનગરોમાં જે સુએજનું પાણી છે અને ઇન્ડસ્ટ્રીઝમાંથી સુએજનું પાણી છે, એ કેટલા લેવલે ટ્રીટમેન્ટ થઈને ગલ્ફ ઓફ કેમ્બેમાં ઠલવાય છે એ મહત્ત્વનો પ્રશ્ન છે. અને ઓબ્વિયસલી જો એના પર ધ્યાન રાખવા ન આવે તો એન્વાયરમેન્ટની દ્રષ્ટિએ, પર્યાવરણની દ્રષ્ટિએ ત્યાં પર્યુષ પ્રદૂષણ થવાની સંભાવનાઓ છે, જે ઘણા રિસર્ચ સંશોધનકર્તાઓએ સાબિત કર્યું છે અથવા એમના પોતાના રિસર્ચમાં કહ્યું છે કે ત્યાં પોલ્યુશન તો વધ્યું જ છે. અને બીજી કમર્શિયલ એક્ટિવિટીમાં ત્યાં સોલ્ટ પેન થઈ રહ્યા છે, એક્વેટિક લાઈફ, એક્વાકલ્ચર લાઈફનું પણ એ પ્રોપોગેશન કરવામાં આવે છે, એટલે કે સમુદ્રી જે જીવ છે, સમુદ્રી જીવનું પાલન કરવામાં આવે છે અને એનું એક્સપોર્ટ કરવામાં આવે છે, અથવા તો સોલ્ટ જે છે સોલ્ટનું પણ ખેતી કરવામાં આવે છે અને તે વેચાણ કરવામાં આવે છે. તો આ સોલ્ટની એક્ટિવિટી અથવા એક્વેટિક લાઈફ, ઓફકોર્સ એનાથી ઘણા લોકોને રોજગારી તો મળે છે, પણ ખરેખર દરિયાકાંઠો જે છે, ગલ્ફ ઓફ કેમ્બે છે, ત્યાં પર્યાવરણ પર ઘણી અસર થતી હોય છે. ત્યારબાદ ખાસ એવું જોવામાં આવ્યું છે કે કન્સ્ટ્રક્શન એક્ટિવિટી લાર્જ સ્કેલ પર કન્સ્ટ્રક્શન એક્ટિવિટી થઈ છે. બહુ જ ઇમ્પોર્ટન્ટ વાત છે કે ગુજરાતની જે મહત્ત્વની બધી જ નદીઓ, સાબરમતી, મહી, નર્મદા, તાપી, એ પોતાનું બધું જ પાણી ગલ્ફ ઓફ કેમ્બેમાં નાખે છે. અને વર્ષો પહેલાં જ્યારે કન્સ્ટ્રક્શન થયું ન હતું, ડેમ બંધાયા ન હતા, તો ઓબ્વિયસલી આપણે સમજી શકીએ કે આ બધી નદીઓ કેટલું બધું પોતાની સાથે સેડિમેન્ટ્સ, માટી ને કણ બધું લાવતી હશે કે જે ગલ્ફ ઓફ કેમ્બેમાં ઠલવાતું હશે. એ નેચરલ પ્રક્રિયાના કારણે ઘણું બધું ઠલવાતું હતું, પણ કન્સ્ટ્રક્શન થવાને કારણે, એટલે કે ડેમ્સ કન્સ્ટ્રક્શન થવાને કારણે પાણીનો પ્રવાહ અટકી ગયો છે. પાણીનો પ્રવાહ જે નેચરલ વેમાં આવવો જોઈએ ગલ્ફ ઓફ કેમ્બેમાં એ આવતો નથી અને એની સાથે સેડિમેન્ટ્સ ન આવે તો ઓબ્વિયસલી ડિપોઝિશન એક્ટિવિટી, જે ત્યાં પથરાતા હોય સેડિમેન્ટ્સ, નેચરલી ત્યાં પથરાતા નથી. એક આ પ્રક્રિયાને અફેક્ટ થઈ છે, કુદરતી રીતે અફેક્ટ થઈ છે. પણ બીજું બીજું શું થયું છે, ગ્લોબલ વોર્મિંગની પ્રક્રિયાઓ પણ થઈ રહી છે અને જે ગલ્ફ ઓફ કેમ્બેનું જે મુખ છે અરેબિયન સીમાં છે, ત્યાંથી જે પ્રવાહો આવે છે અથવા હવા આવે છે, તો એ હવાને કારણે દરિયાકાંઠે ગલ્ફ ઓફ કેમ્બેની આસપાસના બધા વિસ્તારોમાં ઇરોઝનની પ્રક્રિયા, ખવાણની પ્રક્રિયા, ધોવાણની પ્રક્રિયા એ વધી છે. તો પહેલાં આ બંને પ્રક્રિયાઓ, ડિપોઝિશન, નદીઓ દ્વારા લાવવામાં આવતું બે સેડિમેન્ટ્સનું ડિપોઝિશન થવું અને ઇરોઝન થવું, એ બેલેન્સ હતું, પણ અત્યારે ખરેખર ઇમ્બેલેન્સ થઈ ગયું છે. તો ગલ્ફ ઓફ કેમ્બેના જે દરિયા કિનારાના જેટલા પણ પ્રદેશો છે અથવા તો ત્યાંના જીઓમોર્ફોલોજીકલ જે કહેવાય, કુદરતી ફીચર્સ જે કહેવાય, એમાં ઘણી બધી અસર આપણે જોઈ શકીએ.